અરે યાર, આ સાતમ આઠમ હાવ કોરે કોરી જાય ને ઈ નો મજા આવે. અહીંયા ફાંક્યું મારવી એના કરતા હાલ ને રમી નાખી.
અરે હું રમી નાખી, આપડા બે રમી થાય જાય, લાવ તું લાવ ને તું લાવ એમ કઈ બે જણામાં થોડું કઈ થાય.
અરે એક કામ કર, આપણે છે ને ડાયરેક્ટ ઓલાને ફોન કરી દે, જાડિયાને. જાડિયો આમ બી મોટો જુગારી તો છે જ, એટલે આપણે ત્રણેય પટ બાંધી દે, બીજું હું હોય યાર.
એ આવી જાય.
અરે આવી જ જાય ને. અરે યાર, આમ પણ આ સાતમ આઠમમાં છે ને પત્તાને તમે હાથ નો અડાડો ને ત્યાં લગી મજા નો આવે. રમવું તો પડે યાર, સાતમ આઠમમાં નો રમી તો ક્યારે રમી યાર?
હા યાર, કર કર પ્લાન પર જગ્યા
હા, તો હું તને શું કહેતો હતો કે હા ફરવા જવું છે.
ફરવા જવા ને આપડે કઈ
હાલ આપણે ક્યાં જવું?
હો એમ નહીં, શું કે?
દીવ જવું, દમણ જવું? હારું હો, કેમ છો?
હા, મજા મજા.
ઓકે ઓકે, તમારું કામ કરો, નીકળો.
હે?
હાલ.
અરે ભાઈ, હા તો મૈઠમ છે તો શું છે પ્રોગ્રામ?
હા હા, કાંઈ નહીં, સાતમ આઠમમાં શું હોય? હાઈ ક્લાસ પૂરીયું ખાવ, મીઠાઈયું ખાવ, ફરવા જાવ. હું હું આમાં હું કરે જ.
સા નકર સાતા માટે પછી નવામાં આવે ને
હા નવ, હા નવામાં આવે, હા નવામાં આવે.
અરે ભાઈ, હવે ફરવા બરવા શું જવાનું હોય? એટલો જુવાન માટી છે, હે રમવા બેસી જવાનું હોય પત્તે?
અરે ના ના,
બચ્ચા રમતા હતા, ઘરેથી બહાર ભાગી આવ્યો, આમ આમ રમકડાના ઘા કરતા હતા, હેરાન થઈ જાય યાર. હા
અરે પત્તે રમવાની વાત કરું, પત્તે રમવાની.
વાતે અમને ના આવડે અમને.
અરે પત્તે ના આવડે, પત્તે થોડું રમાય. સાતમ આઠમ પત્તે રમવા હાટુ હોય, એના કરતા ફરવા જવાય હાઈ ક્લાસ. હાલ હાલ આપણે જવું
અરે ભાઈ, અરે ટેન્શન લ્યો બા, હું કઈ બહારનો વ્યક્તિ નથી. અરે હું જો આ થોકડી લઈને જ બેઠો છું, ક્યાં પટ મળે ને એટલે રમી જ નાખવાનું થાય છે, પણ ગધરો ક્યાંય પટ મળતો નથી.
છે. પટ છે, તમે કદાચ હાઈબ્રો હોય તો હમણાં ઈ જ વાત કરતા હતા.
હે હાલે મેં હાંભળ્યું એટલે જ આવ્યો.
હા એટલે જ આવ્યો છે. હાલ તું કેતો હતો ને આપણે બે, આપણે બે નહીં, હવે ચાર જણા થઈ ગયા, ઓલો જાડિયો અને આ ભાઈ.
હા અને ટાળી દઈએ.
હે
એ ના.
અરે મતલબ લઈ જાય તમને.
હા
ભાઈ, હાલો ને, આ વખતે હે ને મારા ફૂલ પૈસાની જરૂરિયાત હતી એટલે હે ને રોકડે લઈ આવ્યો છું, સમજાણું? રમી જ નાખવાનું ડબલ કરીને જવાના.
હાલો, આપણી પાસે એક નંબર જગ્યા છે, આપણી ઓફિસ છે, ઓફિસ જ્યાં તમ તારે કાંઈ નહીં, ફૂલ સેફ.
હે રેડ બેડ નહીં પડે ને?
અરે હું રેડ હવે કાંઈ નો પડે, પી નો દેખાય, પોલીસ નો પીએ નો દેખાય.
રેડ બેડ ના પડે, પોલીસ વાળા આજુબાજુ દેખાય જ નહીં.
હાલો એક કામ કરું, ઓલા જાડિયાને ફોન કરી દો, જલ્દી તું ત્યાં પહોંચ.
કઈ ઘા કરી દે, ચાર જણા થઈ ગયા
હા
ભાઈ, તમે એટલા કાળા ના છો?
તડકામાં રખડી રખડીને.
હવે એવું છે, શું ધંધો કરો?
અરે એની માએ એને કાળો એટલે પેદા કર્યો, અને કોઈ નજર નો લાગે ને.
એવું છે, હા સાચી વાત છે.
હા હાલ આવો ભાઈ આવો. અહીંયા છે ને તમારે જરાય ટેન્શન નહીં લેવાનું, આપણી આ ઓફિસ છે, અહીંયા કોઈને ખબર ન પડે.
હમ બરોબર. હે
હા આ જાડિયો તો જો જબરો જુગારી તો જબરો, આપણા કરતા પેલે આવીને અહીંયા બેહી ગયો. હાલ બંધ કર.
મને તો આવડે
હાલ, હાલ, હાલ.
કોઈની રેડ બેડ નહીં પડે ને.
અરે અહીંયા કાંઈ ન પડે, આ ગુપ્ત જગ્યા છે, બેહી જાઓ.
હાલો હાલો ચાલુ કરો.
હા ઉભા રહ્યો.
પટ્ટા ક્યાં છે? પટ્ટા
આ યાર યાર હાલો.
બરોબર ખેંચી મારજે.
અરે એક નંબર
મને બાજી આવી ગયો.
આવશે આવશે.
હા, પાંચસો હાઈલો.
હાલે હાલો હોય.
ઊભી આઈલો કે
ઓ બે પાંચસો હાઈલો.
હાલવા જેવું લાગતું નથી. આપણે ગયા ભાઈ.
હાલે હાલવા દે લે. હાલ.
મૂકી દે, મૂકી દે, તારું કામ નથી, મૂકી દે. તારું મોઢું જોઈને જ ખબર પડી જાય.
વાત તો સાચી. હાલ આપણે ગયા.
આપણે હજાર હાઈલા, હજાર હજાર.
ગધેડામાં હાઈલો તો
બધા હાલ બધા એ ફોમ ફોમ આવી ગયા.
હાલે બે હજાર ખોલ દે.
ખોય નવો દસો ને રાણી બાજી મારી ઈચ્છે રાખી દે, કાઈ નથી તારો. આ મારા દોસ્ત માં
વાહ ભાઈ વાહ, પેલી જ બાજી લઈ ગયો.
આમ થઈ ગયું ભાઈ, રોજ પાણી નીકળવાનું, રોજ પાણી નીકળી ગયું.
तुम तो बहुत बढ़िया खेलते हो।
હાલો તમે તો નાખો.
હું નહીં નાખું, હું હાર્યો તો.
એ હાયરો હોય કે જીતો હોય, બાજી રમવી હોય તો નાખ, બાકી એક કામ કર, ઊભો થા, હાલ વયો જા.
ના ના ના, રમવું છે.
હારો નાખ.
આ બચ્ચા બુદ્ધિ લાગે, એક વાર આવી ગયો તો દાંતમાં કાઢ, દાંત બહાર આવી જાય.
તને બાજી આવી ને?
ભાઈ ભાઈ આપીએ કે શું?
હાલો, હું પાંચસો હાઈલો.
હાલે હજાર આઈ લો.
હે હજાર?
હજાર
હજાર આયલો, બહુ ડાયો.
હા
હું પંદરસો આયલો,
ઓહો, મને લાગે હે જાડિયાને કંઈક છે હો.
જાડિયા
આપણે ગયા હો ભાઈ, હજાર પંદરસો આપણા કામનું નથી, આપણે ગયા.
એક કામ હાલાય નહીં, હું ગયો.
ચાર હજાર આઈ લો.
ઓહ, જોજે હો જાડિયા, ગલાઈ જાતો નહીં, બાકી ટેન્શનમાં ટેન્શનમાં અડધી ચરબી ઉતરી જાય.
પિસ્તાલીસો આયલો.
ઓહો,
હાલો હાલો, મામલો ગરમ થયો છે.
કાં તો આજે આનું શરીર ગયું અને કા ડબલ થયો.
હાલે ભાઈ ખોલ દે.
ખોલ દે.
જરાક જમીન પકડી રાખજો, ખાઈ જાય.
શું થયું?
કાંઈ કા જોને બાદશાહ રાણી રોન કાઢી, રોન કાઢી આયો તો રોન.
બાદશાહ રાણી? વાહ ભાઈ વાહ, મારો દોસ્તાર હો, ઈ
તમારો શું છે?
એક
મારો દોસ્તાર. હા,
એકો
હા રાણી હતો.
એકા રાણીમાં હાઈલો આવ્યો. મને લાગે આ નવીનીઓ છે.
આરે નાઈને નથી આવ્યો, આ
આ જો,
હા
નાઈને આવ જા ખાયેગા તો જીતીશ મારા ભાઈ.
આને રોજ કહેવાય એકો બાદશાહ રાણી.
આ તો જીવન જુગારી છે, આખો દિન પત્તા જ રમતો હોય છે.
એ પૈસા
એક મિનિટ ફોન આવે.
હા, હવે બધી આવશે બેટા, હવે બધી આવશે.
પૈસા મારા.
હાલો સાહેબ પકડી લો, હજી વાર છે. એ સાહેબ હું હવે હુકમ આવશે હુકમ આવશે કરો. અરે અમારા અડધા પૈસા વયા ગયા છે, ફટાફટ કયો તો હું પકડી લો આ લોકોને. હા દસક મિનિટમાં કરો ફોન.
વાહ જાડિયા કેવાય હો, બાકી તું બી ગંદા જુગારી તો જો તમારે બેને બાટ આવી ગઈ, મને હજી નથી આવી હો. કેમ, શું થયું સાહેબ?
અરે કાંઈ નહીં, ઘરવાળી.
હા
અરે એને કેવું લાગે છે, સાતમ આઠમમાં હું બહાર હોઉં ને એટલે હું જુગાર જ રમતો હોય, બોલો.
હા તો સાચું જ લાગે ને, તમે રમો તો હો.
અરે કાલે કેવું થયું, કાલે હું ચપ્પલ લેવા ગયો ને તો ચપ્પલ વાળો હે ને મને આમ કરીને ચપ્પલ બતાડતો હતો, તો ગધરીને એમ લાગ્યું કે જુગાર રમું છું, અને રાતે રાઉન્ડ લઈ લીધો મારો. બહુ માર્યો ભાઈ, બહુ માર્યો.
ઓહ, એટલે જ કહું સાહેબ લગન નો કરે, લગન નો કરતો ને
ઈ કોઈ બન્યું જ નથી.
હાલો બાઈક ને
મળશે નહીં. <laughs> વજન જોયો જાડિયા?
હવે ગાયે ઘા કરો ને યાર, બાજી પટાવો બાજી પટાવો.
આટલું સાચું નતું બોલવાનું.
હાલો હાલો નાખો પાંચસો પાંચસો.
આની પેલા જેવા બેઠા હતા લેવા બહાર જો.
અરે એવા જ બાટુ.
એ મારે બે જ આવ્યા.
મારે બે જ આવ્યા.
હાલ્યો આ એક, આ એક.
અરે આ યાર,
એવું માણે આમાં કઈ બુદ્ધ બેઠી એટલે
અરે મારે ત્રણ આવી ગયા, તમે ત્રણ થઈ ગયા એમ.
ત્રણ એકા. ઓ આજે તો આ ઓફિસ, આ પૈસા, આ બધાને ખાલી કરીને જાય હો બાકી.
હવે તને પૈસા બધું ખાલી કરી દઉં. ત્રણ એકા ભરાણા.
ત્રણ એકા ભરાણા, ત્રણ એકા.
હાલ ભાઈ હાલ, તારી ચાલ છે.
ઓ હાર બૂંદ બેહી ગઈ છે આપણે બે ઓ ભાઈ આપણે
આમ તો જો એક પત્તું કેવું કપાણું, હુંય ગયો.
હાલો હું છે ને હજાર આઈલો. હાલ હાલ કિલી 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 કિલી.
ધંધામાં ધ્યાન દે ને.
હાલ હાલ પાછી લોન કાઢીને આને ઘર ભેગો કર.
તું રોડ કાઢીને હરાવી દે. આ બે પન્નામાં બુંદ બેહાર દીધી તે. હું એ ગયો.
લ્યો લઈ જાઓ.
લઈ જા ભાઈ, લઈ જા.
એલા એ એ કોક તો રમો.
અહીંયા ભાઈ
એ શું કરો છો?
અરે ભાઈ ગયા, મને લાગે છે એમ નહીં, મને લાગે છે આને આ વેળા પત્તા હાઈ ક્લાસ ભરાણા.
બધાય પેક થઈ ગયા, હા બધાય પેક થઈ
હું આવ્યું ભાઈ?
હું છે
એલા ભાઈ એમ ના પાછા પતા ઉપાડો ભાઈ, રમો પાછા.
એમ નો હાલે ને પેક થઈ ગયા પણ હવે
ના એમ હું છે હવે બે એમ નહીં છે એવું બતાવતો બતાવતો
ત્રણ એક
ત્રણ એકા. આને કહેવાય નસીબ આદુ પાંદરું હો.
આ તું નાઈને આવ મારો ભાઈ, નાઈને આવ, આમ ઘસીને ઘસીને આવ.
તું નાઈને આવ, તું નાઈને આવ, મેલ કાઢીને આવ.
ત્રણ એકામાં બી તને ના આવ્યું બોલ.
શેમ્પૂના પૈસા દે તો.
હાલ ભાઈ હાલ, આ પૈસા ઉપર હાલે.
એક મિનિટ હો, ઘરવાળીનો ફોન.
અને ઘરવાળીના બહુ ફોન આવે જો યાર.
એટલે એટલે જ કહું લગન ન કરાય.
આમાં જ બુંદ બેહી ગઈ.
સલામ સાહેબ. હજી હુકમ નથી આવ્યો? અરે સાહેબ જલ્દી હુકમ લઈ આવ્યો. અરે માન માન જીતતો તો ત્રણ એકા આવ્યા તો ત્રણ એકા. મને લાગે છે બોઈંદ બેઠી છે. જલ્દી મારા પૈસા ખાલી થાય ને એ પેલા વેલા હુકમ આવવો જોઈએ સાહેબ. ઓર્ડર નથી કરતો સાહેબ, કહું છું, રિક્વેસ્ટ કરું છું સાહેબ. હા અરે હા, ક્યાં સુધી આ માલ છે, જલ્દી મોકલજો. હા
એ હાલો ને ભાઈ, હવે તમારી ઘરવાળીએ તો લોહી પીધું છે.
હાલો હાલો નાખો નાખો.
સાતમ આઠમની રજામાં એને છે ને માવતર જ મોકલી દેવાય.
માવતર જ છે, ત્યાંથી હેરાન કરે છે.
ઓહો, એને કઈ તું યા એને હેરાન કર ને, અમને હું કામ હેરાન કરવા? કેવી ઘરવાળી યાર લગન કર્યા સાહેબ તમે?
તું કર લે લગન મારી ઘરવાળી.
ભાઈ તો થા. હા
ઓ ફરાડી.
એ ઓફર વાળા ખબર ને એના થવાના જ નથી.
તારા કરવા
આટલું હાચું નતું બોલવાનું.
પૈસા બનાવો પૈસા.
હે, શું થયું? તારા ઘરવાળીને યાદ આવે?
અરે યાર, ગાયે ગા ચાલુ કરો ને, મોડું થઈ જાય યાર.
એ હા, હાલ ભાઈ હાલ, તારી ચાલ છે.
હજાર આયલો.
તારા લગ્ન કરવા જવાથી મોડું થઈ ગયું.
હજાર હું બી આયલો કાયદેસર.
તું હજાર આયલો ને, એક કામ કર, આપણે પંદરસો આયલા.
હાલે પંદરસો લેતો જાની, લે લે ની.
હાલ ગયો કે હું થયું ભાઈ?
શાંતિ રાખો.
ઓહો ઓહો, હાલ ભાઈ તું ગયો ફાઈટિંગ.
ત્રણ હજાર આયલો.
ડબલ છ છ
છ હજાર તો હાલ છ હું આયલો.
છ ની ચાલ.
રેડી, હાલો છ આયલા.
છ દુ ને બાર આયલો.
બાર તારી
હજાર હોય તો.
જવા દ્યો, મૂકી દ્યો.
અરે બાકીમાં નહીં હાલે ભાઈ.
ના બાકી જુગાર રમવા બેઠા છો, કઈ અહીંયા ધંધો નથી કોઈ બાકી.
અરે ક્રેડિટ તો હોય ને, જુગારીની બી ક્રેડિટ હોય મારા ભાઈ. હમણાં લઈને આવું ઘરેથી હમણાં.
ક્રેડિટ બેંક વાળા પાસે મળે, લેતો આવજા.
ભાઈ ચાલ તો પૂરી કરવા દ્યો.
નહીં, ઈ ચાલ પૂરી નો થાય, ભલે હારા હોય, બધાને હારા જ છે હો.
મારામાં હારા પત્તા છે યાર.
હાલો પૈસા લઈને અવાય વ્યવસ્થિત. હાલો ઈ
આનું શું થયું? આનું
બાર હજાર આયલો.
બાર હજાર હાલ્યો ને, હાલો હું બાર હાલ્યો.
હાલે હું બહાર આયલો.
હાલ
બાર આયલો.
પાંચસો રૂપિયા પૈસા જાના ભાઈ.
હારી પાંચસો પાંચસો
બાર હજાર ના નાખી જ દે, નાખી જ દેવાના.
આના બી નાખી દઉં અંદર, નાખી દઉં. હાલ ભાઈ, ઘર ભેગો થા, ઘર ભેગો થા.
પાંચસો માં નહીં હાલે.
નો હાલે પાંચસો માં બેટા.
અહીંયા હજાર માં નતા લે, પાંચસો માં
પાંચસો માં છે ને લોલીપોપ મળશે, એ ગળા સુધી નો.
એ એ એ એક કામ કર, આ પાંચસો રૂપિયા લે, રિક્ષા પકડ ને ઘરે જાઓ.
મને તો આપી દો.
એ જવા દે. હા
હાલો હાલો
હવે હું તમને શું કહું છું, એક કામ કરો, આ જેટલા છે ને આ બધા મૂક્યા, તમારી પાસે જેટલા બધા મૂકો, સો કરીએ.
હમ કરો હાલો, બરાબર
હાલો એક એક પત્તું સો કરો. પેલું પત્તું બતાવો,
બતાડો બતાડો.
બતાવો. મેં સો કીધો.
દસો
દસા ઉપર એકો સર,
કાંઈ વાંધો નહીં. ગલ્લો
ગલ્લા ઉપર કાળીનો એકો સર. શું થયું?
રાણી રોન.
તીસરા એકા તો તુંગા એકા. હાલો
એટલે એ મારે ત્રણે કાંઈ હતા તો મને પંદરસો રૂપિયા આવ્યા, અને તારે ત્રણે કાંઈ હતા એટલા બધા બધા આવી ગયા.
આ તો ઈ એમ જ હોય, આ તો નસીબ નસીબ નો ખેલ હોય. તમારા નસીબ ની આડે પાંદરું હતું, મારા નસીબ ની આડે જો આટલા બધા રૂપિયા હતા. હાલો હાલો સાતમ આઠમ સુધરી ગઈ. એક કામ કરીએ, છોકરાને લઈ જાય, લોલીપોપ બોલીપોપ ખવડાવીએ, ફરવા લઈ જાય. હા હા હાલો બધા ખાલી થઈ ગયા ને?
હવે હે ને હું બધા હેલો ને, હવે મારે કઈક કરવું જોઈએ.
ઓકે જલસા કરો.
હવે મારે મારી અસલિયત બતાવવી જોઈએ. ઊભા થાવ,
ઊભા થાવ. હા
ઊભા થાવ પછી યાર. આ ઊભો નહીં થાય, આના માટે પચીસ ત્રીસ ડર્જન માણસ જોઈએ.
ઉભા રહ્યો, ઊભો થા.
એક કામ કરો, ઊભા થાવ, ઊભા થાવ.
અરે એ ભાઈ,
હાથીનો પગથિયું ઊભો થયો.
એ પકડ મારા ભાઈ. એ ભાઈ ઓછો થઈ ગયા તમને, આખું ઘર હલવા માંડ્યો.
આનું કેવા છો?
તમને લોકોને ખબર છે હું કોણ છું?
નહીં, કોણ તમને હું ખબર?
તમને લોકોને હવે સસુરાલ લઈ જ જવા છે. ખામોશ.
એ ભાઈ, એ એ હું એ બે મિનિટ, હું ઘરવાળી હારી દેજો.
ઘરવાળી મને હારી દેજો. એ
ભાઈ, તારી ઘરવાળી તારું નથી માનતી, હવે એને મનાવવા અમે ત્રણ ત્રણ જણા કઈ સસુરાલ આવી ના હો ભાઈ, ઈ તારું સસુરાલ છે, તું એકલો જા.
એની આડીમાં આપણો કરાવી દે ને.
એ હું હવે તારા
ખામોશ. સસુરાલ એટલે police station.
Police station.
Police station.
હા,
નાસ્તાનો પ્રોગ્રામ લાગે.
આ ઇસકો ખાવાનું.
સાતમ આઠમ છે, સાતમ આઠમમાં નાસ્તા ના હોય.
સાહેબ ફૂટી જાય, સાહેબ રહેવા દ્યો, ફૂટી જાય.
અરે તમને ખબર છે હું પોલીસ વાળો હું?
મજાક ના કરો.
મજાકનો મને લાગે પૈસા હારી ગયો ને તો હવે આપણી પાસે પૈસા કઢાવવા માટે ખોટે ખોટું પોલીસ સ્ટેશન ઓલું. સાહેબ, તમે પોલીસ વાળા છો તો વર્દી કેમ નથી પહેરી?
અરે વર્દી મેં ઘરે મૂકી છે. તમારે જાણવું છે ને પોલીસ વાળો છું કે નહીં?
હા,
તો ફ્લેશબેક જો ઉપર.
આ તો બંકો છે.
એ જાય છે.
અરે પંખો નહીં, ફ્લેશબેક જોવો. આ ગધરું હાઈટમ આઈટમ હે, કોઈ જુગારી પકડાતા નથી, ખંડેરમાં જુગારી નથી. બોલો, આ તો અજીબ વાત કહેવાય યાર. ખબર પડી ગઈ શું કહેવાય, રમાય એવું નથી.
એ હું કે સાહેબ?
એ આવ આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
હા, અહીંયા જ છું, અહીંયા જ છું.
ક્યાં?
એ બધું મૂકો, તમે અહીંયા શું કરો ખંડેરમાં?
અરે તને ખબર નથી?
નહીં, શું થયું?
હાચક નથી ખબર?
નહીં, શું થયું?
હાચક નથી ખબર?
નહીં
હું વાત કરે?
નથી.
હાઈટમ આઈટમ નથી?
અચ્છા, હા, બરોબર, મને પ્લાન લાગે.
એ બુદ્ધિ વગર ના, હાઈટમ આઈટમ હે ને તો અહીંયા જુગારીને પકડવા આવ્યો છું.
નહીં પકડાય, એક બી જુગારી તમારાથી નહીં પકડાય.
એલા એ ઇસ્ત્રી બિસ્ત્રી કરીને નથી એવો, એનો મતલબ એમ કે જુગારી નહીં પકડાય? હે?
અરે તમારી વર્દીનો વાંક નથી, આ વર્દીને તો સલામ કરું, સેલ્યુટ, સલામ છે. એવો મુદ્દો નથી. મેન મુદ્દો હું છે ખબર છે? તમારે જ્યાં સુધી વર્દી પહેરીને જાઓ ને કોઈને પકડવા, કોઈ જુગારી હાથમાં નહીં. ઉભા રહ્યો એક મિનિટ, જો આ જો બંડલ, હજી હમણાં જ રમીને આવો છો.
હા, ગજરા, તું જુગાર રમીને આવ્યો?
તો એ તમારે પ્રૂફ થોડુંક છે કે જુગાર રમીને આવ્યો છું?
You are under arrest.
આ તો મારા પૈસા બી હોય બીજા.
હા ઈ હા,
એ બધું મૂકો, તમે છે ને કઈક પ્લાન કરો, વર્દી ઉતાર નાખો, બરાબર? ઘરમાંથી થોડા પૈસા લઈ લ્યો, જુગારી ભેગી કઈક પ્લાન બનાવે, પછી પકડશો ને તો બધા પકડાય, બાકી નહીં પકડાય, બરાબર? મારું કામ શરૂ આપવાનું, મારું કામ ખતમ. હવે હું જાઉં છું, ચલો અસ્તુ, જય હિન્દ.
ગજરો કેવો હતો? પણ વાત તો સાચી છે હો યાર, આ વર્દી પહેરીને એટલે કોઈ પકડાતું નથી. આઈડિયા, પૈસા લઈને મારે જવું જોઈએ જુગાર રમવા, પણ પૈસા ક્યાંથી? હા જો, આ મહિનાની સેલરી આવી છે પચીસ હજાર. હાલો લઈને ભાગો.
હે?
હવે ખબર પડી કે હું પોલીસ વાળો છું કે હું છું? હે, હવે તમે બધાય you are under arrest.
આ તો અમે જુગાર રમવા
બંદૂક નથી સાહેબ તમારા પાસે.
અરે હા કા, સોરી, કેતા ભૂલી ગયો હું ઘરે ઓલી વર્દી વાત ભૂલી ગયો.
અરે
પણ હવે તમને લોકોને સજા પડશે અને તમે લોકો મારા પ્રમોશનનું કારણ બનશો, સમજાણું?
એ પ્રમોશન નું
પ્રમોશન એ મારું, પૈસા મારા અને બધું મારું, સમજાણું?
એ
આજ પછી જુગારનો પાઠ બંધ. હવે અહીંયા ઓફિસ ખુલી જાય એડિટિંગની.
હે એડિટિંગની ઓફિસ?
એડિટિંગ ની?
હા,
પેલા એ આવી રીતે છે ને કોઈ અજાણા માણસને લઈ આવવાય નહીં હો રમવા. આ તો આપણી ઉપર ખેલ પડી ગયો, આપણે જુગાર રમવા બેઠા.
અરે બંધ બેન, મેં તને પહેલા કીધું તું કે તું ઘરમાં કોઈને લેતો ના આવ, પોલીસ વાળો નીકળો.
હવે તમને બધાને જેલમાં ભરી ચક્કી પીસી પીસી પીસી.
આ બ્રેક ડાન્સ બી કરે. આ તમે પેલા ઓ
ડિસ્કો કરો છો પોલીસ પેલા?
આને આઠમો મહિનો ચાલુ છે, તમે મારો માં તમારા ઉપર કેસ કરી દઈશ સાહેબ.
અરે સાતમો ચાલુ છે, આ જુલાઈ છે.
સાતમો ચાલુ છે, એક વધી ગયો.
એ ભરત માણસ હું.
અરે એમ નહીં, આ વર્ષનો સાતમો મહિનો ચાલુ એમ કહું.
એ શાંતિ રાખો. હવે તમને લોકોને જેલ ભેગો કરું. અને ઓલા મારા સાહેબ આવ્યા નહીં કોઈ પકડવા. હવે મારે તમને એકલાને જ લઈ જાવ. હાલો
અરે આવી રીતે છે ને કોઈ દિન જુગાર રમાય નહીં હો સાતમ આઠમમાં. આના કરતા છે ને ફરવા વયું જવાય, બાકી જુગાર નો રમાય હો. આજ પછી હવે કોઈ દિન જુગાર નહીં રમીએ. પણ
બંધ એ બંધ સાહેબ, હું મદદ કરું અને મને મૂકી દેજો, આ ભાગી જાય. હું આ કરશે તો આમ ભાગી જાય સાહેબ, હું પકડી લઉં છું સાહેબ.
એ સાહેબ અમે અમે છે ને અમે સાહેબ સાહેબ એ હવે છે ને સાહેબ અમે કોઈ દિન કોઈ દિન અમે છે ને જુગાર નહીં રમીએ.
નહીં કરીએ સાહેબ તમને. અરે પગ પગ પગ,
પગ સાહેબ
સાહેબ, પગ ઊંચો કરો તો પગે લાગુ હે.
એ હા પેટ જો.
આ વાકો નથી વળી તો સાહેબ, હાચો કે આમ દ્યો પગ.
એ સાહેબ અમને છે ને તમે હારા ઘરના માણસ છો, તમારી ઘરવાળી છે ને તમારી બધી વાત માને એવી અમે દુઆ કરી.
જવા દે.
તમે એમ કે બેહી જાતી બેહી જાય, તમે એમ કે હુઈ જાતી હુઈ જાય, તમે એમ કે વાસણ ઉટકી નાખ ઉટકી નાખ, એવી દુઆ અમે કરશું તમારી માટે. અમ હા અમે એ દુઆ કરશું, અમને માફ કરી દો.
પેલા દુઆ કરો, પેલા દુઆ કરો, દુઆ કરો.
દુઆ કરી કે આ સાહેબની ઘરવાળી આ જેમ કે એમ ઈ કરવી જોઈએ ઉપરવાળા, એવી અમે દુઆ કરી.
હવે કરી દઉં
રેડી?
ને હું.
હાલો, દુઆ થઈ ગઈ. હવે શું છે? હાલો જેલ ભેગા.
ઘોડિયો માર દે, ઘોડિયો આનો સાહેબ.
એ પણ.